નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ગુજરાતમાં આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે આદ્રા નક્ષત્રમાં ખેડૂતો જે રાહ જોઈ રહ્યા હતા એ રાહ પૂર્ણ થશે એટલે કે ખેડૂતો માટે હવે ખુશખબર આવી છે ગુજરાત માટે અને ખેડૂતો માટે હવે મહત્વપૂર્ણ ખુશખબરી આવી છે હવે રાજ્યમાં સાર્વત્રિક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે તો આગામી કઈ તારીખથી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે હમણાં આગામી બે ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણમાં કેવી રીતના પલટા આવી શકે છે ક્યાં ક્યાં વરસાદની શક્યતાઓ રહેશે આવા તમામ પ્રશ્નો ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને ધીમે ધીમે વાતાવરણ સુધરી રહ્યું છે હવે આવતીકાલથી વાતાવરણમાં વધારે સુધારો થશે અને વરસાદના વિસ્તારોમાં પણ વધારો થઈ શકે છે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ મિત્રો આવનારી ત્રણ જુલાઈ સુધીમાં જોવા મળશે એટલે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાના દિવસો અને જુલાઈ મહિનાના ત્રણ તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની આગાહી

વધવાની આગાહી કરવામાં આવી છે આવનારા બાર થી પંદર કલાકમાં ચોમાસું જ્યાં સ્થિર છે ત્યાંથી થોડું આગળ વધશે ગુજરાતના જે ભાગો હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો એ ખેડૂતો માટે હવે ખુશખબર છે કે આવનારા સાત આઠ દિવસોમાં વાવણી લાયક સારો વરસાદ પડી જશે હમણાં વરસાદ વિશેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિવિધિ વધશે ચોમાસું આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા અને વરસાદી સિસ્ટમ થી ચોમાસું હવે આગળ વધશે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે આજના વરસાદ વિશેની વાત કરવામાં આવે તો આજે મિત્રો સુરત ભરૂચ નર્મદા જુનાગઢ અમરેલી ભાવનગરમાં યેલો એલર્ટ અપાયું છે અને આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે આવતીકાલે સુરત ભરૂચ વલસાડ નવસારી નર્મદા છોટા ભાવનગર અને બોટાદ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે મિત્રો અમદાવાદને બાદ કરતા હવામાન વિભાગે કોઈ પણ શહેર કે જિલ્લા માટે વરસાદની મોટી ચેતવણી વ્યક્ત નથી કરી પણ હા મિત્રો મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના રહેશે આજની તારીખમાં હવામાન વિભાગના અનુસાર આવતીકાલે સાંજે અથવા તો રાત્રે અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના વલસાડ અને દમણ દાદરાનગર હવેલી જિલ્લાઓમાં બે એક કે બે સ્થળો ઉપર ભારે વરસાદ થઈ શકે પણ જણાવ્યું છે આના સિવાય બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અરવલ્લીમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે તો મધ્ય ગુજરાતમાં ખેડા અમદાવાદ આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટા ઉદેપુરમાં પણ એક કે બે જગ્યા ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી ચોવીસ થી કરી અને ઓગણત્રીસ જૂન સુધીમાં બંગાળના ઉપસાગરનો ભેજથી એમ્પીમાં આવીને ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ત્રીસમી જૂન સુધીમાં વરસાદ આપશે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલે જણાવ્યું કે અમરેલી ભાવનગર તથા અન્ય કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે એટલે કે મિત્રો વહન જે છે એ જબરું છે તેવું આગાહીમાં કહેવામાં આવ્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું કે ત્રેવીસ જૂન થી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે અને આ મહિનાના અંત સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે હવે મિત્રો આદ્રા નક્ષત્ર વિશેની વાત કરીએ તો આદ્રા નક્ષત્રમાં સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થયું છે સૂર્યનારાયણ રાત્રે

અવશ્ય થાય છે શરૂ થતા નક્ષત્રનું નામ આદ્રા છે આ નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે વર્ષે જો આદ્રા તો બારે માસ પાદરા આ વર્ષે આદ્રા નક્ષત્ર બે હાજર ચોવીસ દરમિયાન એનો વાહન જે છે એ મોર છે જે ખૂબ જ શુભ ગણવામાં આવે છે મિત્રો વાહન મોર નું હોવાથી સારી માત્રામાં વરસાદના યોગ જોવા મળશે આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે કેમ કે નક્ષત્ર બેસ્ત આજ હવામાનમાં મોટો ફેરફાર આવે છે આકાશમાં ઘનઘોર વાદ વાદળા ચડવા લાગે છે કેમ કે નક્ષત્રએ ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે મિત્રો જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વાવડી લાયક વરસાદ થાય તે વર્ષ લગભગ સુધી સારું જતું હોય છે આવા દાખલા ભૂતકાળના ઘણા વર્ષોમાં જોવા પણ મળ્યા છે જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વરસાદ ઓછો પડ્યો છે તે

વિસ્તારોને પણ દરિયો ન ખેડવા માટે વોર્નિંગ આપવામાં આવી છે આજે પંચમહાલ દાહોદ વડોદરા છોટા ઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ દાદરાનગર હવેલી તાપી જુનાગઢ અમરેલી ભાવનગર અને ગીર ગીર સોમનાથ તેમજ દીવ સહિત વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે પછી ચોવીસ તારીખના વરસાદની વાત કરીએ તો ચોવીસ તારીખે પણ અરવલી પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટા ઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ તાપી દમણ દાદરાનગર હવેલી અમરેલી ભાવનગર દીવ અને ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે પચીસ જૂનના વરસાદની વાત કરીએ તો પચીસ જૂને મિત્રો ગાંધીનગર અરવલ્લી અમદાવાદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટા ઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ તાપી દમણ દાદરા નગર હવેલી પોરબંદર જુનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ અને દીવ સાઈટના વિસ્તારોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ની અનુસાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે તેમણે કહ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ફરીથી ચોમાસું સક્રિય થઈ જશે અને આવતીકાલે રાજ્યના ઘણા વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે કાચા મકોનોના છાપરા ઉડી જાય તેવા પવન ફૂંકાઈ શકે છે આજથી કરીને આગામી પચ્ચીસ જૂન સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘ મહેર જોવા મળી શકે છે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં થી ચાર ઇંચ વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે હમણાં ચાલુ વરસનું જે ચોમાસું છે એના નિયમિત સમય કરતા ચાર દિવસ પહેલા ગુજરાતમાં બેસી ગયું હતું આઈએમડીના રિપોર્ટ મુજબ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસાનું ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો હતો ઓગણીસ ના રોજ અંદમાન નિકોબારમાં નેરૂર ના ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હતી તેના પછી ચોમાસાની જાહેરાત એક કે બે જૂન થતી હોય છે બદલે ઓગણત્રીસ મે ના રોજ વિધિવત રીતે ચોમાસાની જાહેરાત કરવામાં આવી હતી એટલે કે નિકોબાર કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે અગિયાર જૂને જ ચોમાસુ ગુજરાતમાં પ્રવેશ કરી ચુક્યું છે પણ એના પછી ચોમાસુ જે છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર અટકી ગયું પછી આગળ નથી વધ્યું પણ હવે મિત્રો આગાહીઓ અનુસાર આગામી બે ત્રણ દિવસોમાં જ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અને ચોમાસુ સારી રીતે રીતે આગળ વધશે તો મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડ અને આગામી ત્રણ દિવસની આગાહી ઉપર આપણે સંપૂર્ણ વિસ્તારપૂર્વક વાત કરી લીધી છે આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ